વરસાદ આવ્યો ને આ ભાઈ અમારો મોજમાં આવી ગયા ને ભાઈ ડિસ્કો કરવાનું શરૂ કર્યું રસ્તામાં. પાણી જો બહુ બાટી જાય છે. તાલાળા ગામમાં અત્યારે અમે ઘડીક રોકાઈ ગયા છે. કેવું તારે? હાલ તમે જાવ દે ને. હા, વાંધો નહીં. આના નથી આવું ભાઈ. હાલો ભાઈ, જવા દે. હાલો ભાઈ, રસ્તો થોડો પૂછી લે અમે. વાહ,
ટ્રાફિક છે ભાઈ, બહુ ટ્રાફિક છે.
બહુ ટ્રાફિક થાય છે.
બહુ બહુ દુનિયાની ટ્રાફિક છે.
કેમ છે દાદા? તો આપણે પહોંચી ગયા છે સાણા ડુંગર અને હવે ડુંગરો ચડવાની શરૂઆત કરીએ. અને આમાં મોમાઈ માનું મંદિર છે અને એના એક બે ગુફા છે, ત્યાં જોઈ લઈએ આપણે દરેક જગ્યા. અને પછી હું બીજી તમને ગુફા છે તે બધી બતાવું છું આમાં. તો વીડિયો તમે જો પૂરું જોવાનું ભૂલતા નહીં મિત્રો, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો, ગુફા તરફ હું જાઉં છું હવે અત્યારે. જો મસ્ત ગુફા છે, તમે પણ જોઈ લેજો.
તમે પણ જો.
અહીંયા આ ગુફા છે, એક નંબર. જો
આ બધી ગુફા ભીમે બનાવી છે.
એ તો આપણે ખબર નથી કે એણે બનાવેલી. જોઈ લો. हाँ, वहाँ पे नहीं जाने का, जाने का ચલો જાઓ.
નહીં જવાનું છે.
આ બીજી ગુફા છે, સરસ મજાની ગુફા છે અહીંયા. જો મિત્રો, तेरा है पूरा आगे जाने का है और रास्ता नहीं है।
અહીંયા ભાઈ ગાડીના કિસ્સા ને બધું બહુ સારું મળે. અહીંયા આવો ત્યારે કંઈક લેજો. આ ભાઈની મુલાકાત, બહુ બધી સારી વસ્તુ છે છોકરા માટે.
હાલો ભાઈ, છોકરા માટે રમકડા છે બધા સરસ મજાના.
બહુ બહુ બધી મસ્ત વસ્તુ છે. આ ગાડીઓ પણ બહુ સારી છે.
એ કઈ ખબર નથી. હાલો, તો અમારા માણસો થોડા ખોવાઈ ગયા છે, તો જો ભાઈ પડી જતા નહીં.
હા હા,
પકડતા પકડતા ચાલવા જો. આ રસ્તો છે. હા ભાઈ,
અમારી વાત લેજો ભાઈ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
બધા થાકી ગયા છે, રસ્તો ચડી આ રીતનો રસ્તો છે, એક ગુફા છે ઉપર. અલા રસ્તો ક્યાં છે એલા? ગુફા છે એક ગુફામાં જઈએ હવે. જો ભાઈ ક્યાં છે ભાઈ? અહીંયા આવી ગઈ ને? હા ભાઈ કે
હા, હું છે હું છે મને દેખાડ, મને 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 હું છે બરોબર.
હા ભાઈ, ભૂત અહીં ભૂત થાય કે નથી થતું ભાઈ? હે ભાઈ બરોબર રે.
હા હા હા,
હા
अभी मजा आएगा ना भिड़ो।
અહીંયા તો લગ્ન કર્યા હતા. આ માંડવો, આ માંડવો છે લગ્નનો.
બોલો ભાઈ બોલો. હા ભાઈ, રિપોર્ટર ભાઈ અમારું લેજે ભાઈ.
હાલો આવી જાઓ. હા શું કહેવા માંગો છો તમે ભાઈ?
આ માંડવો છે લગ્નનો, આ લગ્નનો માંડવો છે.
હા
તમારું કઈ કેવાનું ભાઈ?
અહીંયા પાંચ પાંડવો રહેતા. અહીંયા પાંચ પાંડવો હતા, પાંચ પાંડવો અહીંયા લગ્ન કરેલા છે ને અહીંયા અલગ જ સ્મેલ આવે છે.
હા
તમે ક્યારેક આવો તો આની સ્મેલ લેજો, જોરદાર ગજબ
समझ रहे हो आप? समझ रहे हो?
હા હા ભાઈ, હાલો ભાઈ, તમારે શું કહેવાનું?
સ્મેલ છે.
ભાઈ તમારું આ રાજાનું સિંહાસન એવું કઈ આ સિંહાસન છે, સિંહાસન.
આ રાજાનું સિંહાસન છે. હા હા હા,
હા
આ ગાદીપતિ છે, ગાદીપતિ એટલે અમને અમને
આ ગાદીપતિ છે. આ છે આપણા સૈનિકોનું સિંહાસન છે.
ચલો
टेक्नोलॉजी
કેમેરા થઈ ગયો ને?
કેમેરામેન થઈ ગયો. હાલો આવું છું.
ઇતના સારા દાદરા કે તો ગુજરાત પેડા લાગે.
હા કેમ છે બાકી? હા હાલે હા
જો આ ભીમનો સ્તંભ ભાંગી જાય.
ઓય માઈક ગોત, માઈક માઈક ગોત, માઈક ગોત,
માઈક ગયો તો.
એ
માઈક ગોત. આ ભીમનું રસોડું છે.
નૈલા, આ સ્તંભ હતા, સ્તંભ ભાંગી ગયા, આ બે સ્તંભ રહ્યા.
જો ભાઈ, આ જો એટલી મોટી ભીમની ગુફા છે આ.
જો ભાઈઓ.
તો આખા ગામનું, આ આજુબાજુમાં જેટલા ગામ છે એટલા બધા ગામનું જમણવાર અહીંયા.
હા હા
ફરીમાં ખવડાવતા ને ઓલ ઇન્ડિયાની પબ્લિક આમાં હમાય જાય.
આમાં અમાય નથી. હે શું વાત કરે?
હવે જો ગાઈસ, આ બે પિલર દેખાય છે તમને. અમારા સબસ્ક્રાઇબર છે, અમારા સબસ્ક્રાઇબર છે.
આ સબસ્ક્રાઇબર છે અમારા.
લાકડું બાકડું લેતા આવો.
હવે તને અહીં નહીં રહેવા દે ભાઈ, ફાઇનલ થઈ ગયું. તો હવે બીજી વાર એટલે તને ઉપાડી લે પેલા તો.
અહીંયા અહીંયા, ઇધર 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 આવો, ઇધર.
હા
મોટું રસોડું છે જો આ.
આ રસોડું છે.
આ રસોડું છે, અત્યારે હાલમાં બંધ છે હાલની તકમાં.
હા રાંધતા એ.
અને રસોઈયા એવા બધા માણસો કામ કરતા.